પ્રધાનમંત્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. તમામ ઝોનમાં રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સાકાર કરવા મનપા દ્વારા દર વર્ષે આ મેળાનું આયોજન કરવામાં આવે છે. સુરતમાં એકસો એક જેટલા રાખી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વસહાય જૂથોની મહિલા આર્થિક રીતે મજબૂત થાય અને મહિલાઓએ બનાવેલ વસ્તુઓને સીધું વેચાણ બજાર મળી રહે તે માટે આ રાખી મેળામાં સ્ટોલ મૂકવામાં આવે છે, જેમાં મહિલાઓએ પોતે બનાવેલી વસ્તુઓનું વેચાણ કરી શકે છે. સુરતમાં આજે રાખી મેળાનું ઉદ્ઘાટન મેયર દક્ષેશ માવાણી, સુરત મહાનગરપાલિકા કમિશનર શાલિનીબેન અગ્રવાલ અને મનપાના અધિકારીઓના હસ્તે કરવામાં આવ્યું છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ લોકોને આ રાખી મેળામાંથી રાખડીની ખરીદી કરવા અપીલ કરી છે.
આદરણીય વડાપ્રધાનશ્રીના આત્મનિર્ભર ભારતના સંકલ્પને સિદ્ધ કરવા સુરત મહાનગરપાલિકા દર વર્ષે રાખી મેળાનું આયોજન કરે છે. તમામ ઝોનમાં એકસો એક રાખી મેળાનું આયોજન કર્યું છે. અહીંયા અમે ચેરમેનશ્રી અને કમિશનરે અત્યારે રાખી મેળાનું ઉદ્ઘાટન કર્યું છે. એમ કલાકની અંદર તમામ ઝોનમાં ઉદ્ઘાટન થઈ જશે. વડાપ્રધાનના સ્ત્રી સશક્તિકરણના સિદ્ધાંતને સંકલ્પ કરવા સુરત મહાનગરપાલિકા દ્વારા જે સ્વ સહાય બહેનોની જૂથો છે, જે મધ્યમ પરિવારની દીકરીઓ છે, તેને આત્મનિર્ભર બનાવવા, તેમની આર્થિક રીતે મજબૂત થાય, પોતાના પરિવારને સહયોગ થઈ શકે તે માટે હું આપ તમામ ચેનલ મીડિયાના માધ્યમથી સુરતીઓને અપીલ કરું છું, આ મહિલાઓને આત્મસન્માનથી જીવવા અને આત્મનિર્ભર બનાવવા ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી ખરીદી કરીએ એ જ અભ્યર્થના.
આ મેળો ક્યારથી ક્યાં સુધી ચાલુ રહેવાનો છે?
આ મેળો આજ આજથી શરૂ થયો છે અને એક વીક સુધી આ મેળો અહીંયા શરૂ રહેશે. એમ એ જ રીતે તમામ ઝોનમાં જે નવ ઝોનમાં એકસો એક એક એકસો એક મેળાનું આયોજન કર્યું છે એ તમામ દુકાનો પણ એ રીતે શરૂ રહેશે.